કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે નવા બ્લોગમાં.
રામ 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 રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. હાલો ભાઈ, સાંજના કંઈક 10:30 જેવો ટાઈમ થઈ ગયો છે ને સુરભીબેન થઈ ગયા રેડી, મસ્ત ટ્રેડિશનલ,
હા, રેડી થઈ ગયા હે ને. આજે જવું હે આપણે મહારાષ્ટ્ર, અહીંયા ચોખંડામાં જ્યાં સપ્તાહ હતી ને ત્યાં. તો જો હું રેડી થઈ ગઈ, મમ્મીએ પહેર્યું કપડું પહેર્યું હે, એ રેડી થાય હે હજી અને બધા લગભગ તો વહી ગયા, અમે જઈ છેલા.
અમારો આહિરનો ટ્રેડિશનલ ડ્રેસ.
હા,
આપણે ઘણા જોતા હે આપણો.
હાલો તો હવે અહીંયા વિડીયો ઉતારવાનું તો જોવાય, કેમ કે મારે જવું હે રમવા. હમણાં મારા મામાની છોકરી ઘણી બધી બોલાવા આવી હતી તો એ બધી વહી ગયું હે. એ તું જલ્દી આવજે, મેં કીધું હા. તો અહીંયા સબ હે તો વિડીયો ઉતારી, કેમ કે અહીંયા રમવાનું હે બધું ને. હાલો હવે જઈએ. બાય, હું તૈયાર થઈ ગઈ ને મારી મમ્મી હજી કઈ ખલાડા કરે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ ટ્રેડિશનલ ડ્રેસમાં પહેલી વાર કા બે માં દીકરી.
તો જો મમ્મી રેડી થઈ ગયા, અહીંયા ટ્રેડિશનલ. અને હાલો હવે આપણે જઈએ ફટાફટ. બે ભાઈઓ અહીંયા મંડાણા હે, મામાનો છોકરો અને જય આપણા. જો મમ્મી ફૂલ રેડી કા. હાલો જઈએ ફટાફટ.
હા, ફટાફટ જો એને 2 કલાક તૈયાર કરી હતી કે હવે તમે જેટા લો તૈયાર.
ગોજિયા પરિવારને આંગણે જ્યારે આવો રૂડો મજાનો ભાગવત સપ્તાહનો કાર્યક્રમ હોય ને, એમાંય આ સરસ મજાના રાસ ગરબા છે. આપણે આ રાસ ગરબાને ટૂંકમાં જો બરાબર પૂરું કરવાનું છે અને એ દરમિયાન કે અસાંજ અણગિરતું મોરના અને કણનો પેટ ભરા અને અમારી રથ.
જે મિત્રો અહીંયા વિનંતી ભાઈ કે આપ વધુ ને વધુ સંખ્યામાં આપ રાસમાં જમો છો. જય હો. હા.
ચામુંડ મારા ચામુંડાની શિવડાવું તારી મોજડી. હળવે હાલે રે ઈ તો હળવે રે હાલે રે, હળવે હાલે રે મારી હળવે રે હાલે રે, કમસી ભુવાની મેલડી હળવે રે હાલે રે. આ દેવા એ તારા સોનુડા બોલાવે જાય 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 જાય. એ આયા એ મારા આ હીરો યાર.
તમે પાટડિયા આહિર સમાજમાં ખાસ ગોટિયા પરિવારની અંદર ભગવત સપ્તાહનો આવડો સરસ મજાનો અવસર હોય એટલે મારે તો જો કે પહેલી વાર આવવાનું થયું છે ત્યારે. અરે.
મારા કાનુડાના બાગમાં, એ મારા કનૈયાના બાગમાં ચંપોને ચંપે આયા છે ફૂલ, ફૂલ છે રે સાહેબડીનો સાહેબ મારો માને નહીં કેમ, અરે કેમ રે તારા મોતી રે, કેમ રે તારા, અરે કેમ રે તારા દલડા ઉદાસીમાં હોય, માને નહીં કેમ, કેમ રે તારા દલડા ઉદાસીમાં હોય. એ ભલે આયર ભલે, એ તમે ક્યાં રમિયા દ્વારકા વાળા, એ ભલે આયર, એ ભલે આયર, આ રીધમ વગાડ દેશી. એ ઉડી જા પંખીડા, ઉડી જા પંખીડા, ઉડી જા પંખીડા, ઉડી જા. ભાઈ બંધી અમારે, અરે તારો મારો રાગ રાખે દ્વારકાનો, તારો મારો રાગ રાખે દ્વારકાનો નાથ, કોઈ ના તૂટે યારી તારી મારી ભાઈબંધી.
એ પાણીડા ગઈ તળાવરે નાગર ઊભા રંગ રસિયા, પાણીડા ગઈ તળાવરે નાગર ઊભા રંગ રસિયા. ઈ સોના એ ઢોળી રૂપા મેળલું રે ના.
ઢોલી તારો ઢોલ વાગે છે રાજમાણી, ઢોલી તારો ઢોલ વાગે છે રાજમાણી, ઢોલી તારો ઢોલ વાગે છે રાજ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? રાધે રાધે. અને કાલ સાંજે હતો મહારાસ, રહીમાં હતા અમે બહુ ને 3 વાગ્યા સુધી લગભગ હતા અમે. તે આવીને ફૂલ થાકી ગયા ને મને જામી રહે શરદી. કાલ પાછા વેડલા પહેર્યા હતા, ટ્રેડિશનલ પહેર્યા હતા ને, તો એમાં જો કાન દુખે ને બુટી કંઈ પહેર્યું જ નથી. સાચી બુટી હે પણ એ મૂકી દીધી હે. તો બહુ થાકી ગયા હતા. તે અત્યારે બધા ગયા હે મમ્મીને એ બધા સપ્તાહ સાંભળવા અને હું આવું ઘરે, કેમ કે આપણે જે અડપનું નામ નથી.
શરદી જામી ગઈ એટલે એમ કંઈ બહુ મજા ના આવે અહીંયા બેસવાની, અને પગને એવું બધું દુખે હતી. હું રહે ઘરે. અને આપણા ઘરેથી રાધુમોહી, જીયાન બા અને હાજીબા અને પપ્પા એ લોકો આવ્યા હે ઘરેથી અહીંયા, અને બધા હે સપ્તાહે, પપ્પા અને મામા અને બધા સપ્તાહે વયા ગયા હે. અને મમ્મીની બધાએ કહ્યું ના, એ તો સવારમાં બહુ વહેલા વયા ગયા ને હું ઘરે અહીંયા.
હાલો ભાઈ, ફાઇનલી આપણા ઘરે સ્વાગત છે તમારું. અમે આવી ગયા છે અહીં બીજા દિવસે સપ્તાહ સાંભળીને. લાઇટિંગ કરો થોડું ઘણું, અહીંયા મેગી બને છે જો. આજ તમારે વિરેનભાઈ પાછા આવી ગયા. બોલો કંઈક બોલો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો હું અહીં આવી ગયો પાછો.
હા, કાલે હે વિરેનભાઈને.
પાછો કાલ જાય.
હા, પરીક્ષાનું જે થતી હોય રિઝલ્ટનું થાય, પરીક્ષાનું પેપર ભરીને દાબી જ દેવી. હા હા, આ બાજુ
ને કાલ અહીંયા હે રૂકમણી વિવાહ.
ઠીક. હા, તને મને રૂક્ષ્મણી વિવેમ બહુ ખબર પડે. આજ શું હતું?
આ સપ્તાહ જ.
ખાલી સપ્તાહ જ હતી આજ. ઠીક. હા, કાલે ગઈકાલે શું હતું?
તો નંદ ભયો અને મહારાજ.
હા ભાઈ, તો તમે આગળ નિહાળ્યો હે મહારાસ અને નંદભાઈઓ, તમે આગલા વિડીયામાં નિહાળ્યો હે. તો રાધુબેન અહીંયા મેગી બનાવે છે.
જય શ્રી કૃષ્ણ. હા, બે દી હપ્તા સાંભળી નથી, હપ્તાનું નામ બોલ્યા હતા બધું કે મનખો જોવા જાય.
ખાલી મનખો જોવા જાય અને એક મને મગજમાં બેઠું, આપણે સાંભળતા હતા એમ તો સપ્તાહ ભાઈ, પણ જ્યાં સુધી ડૂમની અંદર આપણે સાંભળીએ ને ત્યાં સુધી એમ થાય કે હા કહે છે ને એ બરાબર જ કહે છે, આમ જ હોવું જોઈએ. પણ એ ડૂમની બહાર નીકળી જાવ તમે તમારા ઘરે પહોંચી જાઓ એટલે ટૂંકમાં હું મારું કહું એટલે બધું મગજમાં નીકળી જાય. એટલે મારા ઉપરથી
સાંભળવાની તો મજા આવે એમ તો કદાચ કાન સારા દઈને આમે સાંભળતા હોય ને.
હા એક ધ્યાન તમે દઈને સાંભળો ને ત્યાં સુધી તમને મજા જ આવે અને એમ થાય કે અહીંયા આવ્યા છે તો કાલે આપણે આવવું જ જોઈએ.
હા,
પણ ત્યાંથી બહાર નીકળે ને પછી તમારે પૂછવાનું કે આજ તમે આખા દીમાં શું જ્ઞાન લીધું? તો રાજુબેન શું કેવું છે તમારું?
મારું એવું છે. આજ તમે સાંભળીને બહુ કીધું નથી, કાલ ગયા હતા ને તે સાંભળી હતી એમ તો નામે. નનકોયો થયો ત્યાં તો આપણે અહીં ઘરે આવતા રહ્યા હતા એની ભેગા.
હા, એની પહેલા અમે આવતા રહ્યા હતા.
એટલે પછી કાલ મન થઈ ગયું હતું કે આજે જાવ ને આજ તો અમે આપણે બપોર મોર નામે સાંભળી હતી.
હા, બપોર પછી.
બપોર પછી તે ભારતીબેન ને અમે 4 4:30 વાગે.
હા, પણ તપ એવું પડે ને એટલે ઘડી ખામું આપણે બપોરે પછી ક્યાંય ગયા હોય ને તો ત્યાંથી ઈચ્છા જ ના થાય બહાર નીકળવાની, આવું તપ પડે.
હા, મન ના થાય. હા,
અંદર બેસી જાય પછી વાંધો ના આવે.
પછી વાંધો ના આવે. હા, અને આજ તો અમે જમવામાં બહુ મોડી થઈ હતી.
ઠીક હે,
12:30 વાગ્યા પછી ઊભી થયું હતી, પછી અડધી પોણી કલાક લાઈનમાં ઊભી, 2 વાગે ઘેર ગઈ.
ઠીક હે, તો ઓ માણસ એમ થાય ને.
પછી હાલો હા, અને બેન મોડો મોડો સૂતો હતો તે હાજીભાઈ કીધું કે તમે જાઓ ને ભારતીબેન ને ચા દેવાનો હતો, તે હું એના ભેગી આવી ગયા.
હા, ફોઈના.
સત્સંગ કર્યો તો એમાં ઘડીક વાર તાળી પાડી.
હા, બાકી અંદર હોય ને ત્યાં સુધી મજા જ આવ્યા રાખે. એમ થાય કે ના હું વાત છે, પેલા આવું થયું હે ને આવું થયું હે ને કાં બા.
અમારે બા અહીં તો જો અહીંયા આવીને ડાયરેક્ટ આથણાનું નારિયેલનું ને એવા કામ ઉપાડ્યા.
નારિયેળ એમાં ભાંગીનું બળદને દઈ દઈને કાઢવાનો ટાઈમ ના મળ્યો.
ઠીક. હા,
હલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હમણાં તો આડવરામાં જ છે હો. બે દીથી હપ્તા સાંભળી. એક દી ભગવાન વિવાહમાં ગયા, મોગલમાં ગયા, એટલે 4 દી થયા અમને.
હા, ભક્તિમાં જ ભક્તિમાં જ, ભક્તિ સમરા કાઢી ગઈ બા.
આ ભક્તિ.
કમલેશભાઈ બહુ કહેતા હતા ને અમે ભક્તિમાં ચડી ગયા બા.
હા, ત્યાં ઓલી હું ઝીણી ઝીણી ઓલી તેથી વાવડો બહુ હતો ને, આ કોકો ખાટકી હતી, ખીરી ગઈ હતી.
હા,
આને હું કહું હવે ધોઈને સૂકવી નાખું, પછી એમ તાજો મસાલો ભેરવીને બે દી ખાવા થાય ટૂંકમાં.
ઠીક. હા હા,
એમ કે હું તમે સાંભળવા ગયા તા એમ?
તો ભાઈ હા, બપોર સુધી કન્ટિન્યુ હતા. બપોર પછી અમે મોડા મોડા ગયા હતા.
બસ બપોરે કોઈને આમ વેલું આમ તડકો બહુ પડે ને એટલે બહાર નીકળવાનો આમ મન જ ના થાય કે હાલો આપણે જઈએ.
તડકો પડે ને, હા, મન જ ના થાય. હા, પાછા હગા ન્યા રહ્યા એટલે એના ઘેરે જ લઈ જાય
એટલે એમ નકર ત્યાં હગા ના હોય તો ત્યાં એટલો
તો બીજે ક્યાંય જવાનું ના થાય, ખોટું કોઈ ના હોય પછી ન્યા ન્યા હોય એમ.
આ તો ના હોય તો આપણે ત્યાં જ વયા જઈએ. એટલે આમ હું થોડોક આરામ કરવા જાય પછી તડકો નડે, મોડું થઈ જાય એમ કે.
હા, તડકો નડે તો જવાનું પાછું મોડું થઈ જાય. હા, એટલે એવું છે. હાલો, તો હપ્તા સાંભળી લીધી બેગદી. હવે કાલનું શું હોય બા?
હા, કાલ તો મારે ત્યાં નથી જવું, કોઈને જવું હોય તો ભલા.
ઠીક. હા હા, બહુ વધારે ગીના ને સારું ને, ઓવર થઈ જાય પછી.
હા, <laughs> બસ ઉલેદી જવાનું હોય, એમાં ખરખરે છે જવાનું.
હા, હાલો ભાઈ, તો એવું છે, ગિના નામી લઈ લીધું. હવે કાલે કદાચ રાજુભાઈ ને સોનલ ને આજ નતા આવ્યા, લઈને જવું હોય ને તો જાહે. હવે મારે જવું છે દૂધ ભરવા. અને વિરેનને કાલે હિન્દીનું પેપર છે એટલે વિરેનભાઈ આવી ગયા અને સુરભીબેન રોકાણા છે. અને ટૂંકમાં વિરેનના મમ્મી પૂરેપૂરો સપ્તાહનો લાભ લે કા.
હા.
એ અમારે ભક્તિવાન બહુ છે. મેં તમને એક વિડીયામાં કીધું હતું કે એને આવું ટૂંકમાં ધાર્મિક કામ બહુ ગમે સાંભળવાનું ને એવું સત્સંગ ને એ ટૂંકમાં, એટલે એ ત્યાં વહી ગઈ છે. ને અહીંયા જો આ મેગી ખાવા બે ક્યાં પાવઠી ઉપર ચડી ગયા છે. તો હાલો, મેગી ખવાય તો નહીં પણ છોકરા રે નહીં, એને ખાવી જ જોઈએ એટલે ખાવા આવી ગયા છે. અને એમાં બીજું કંઈ ઉષાબેન નાખવાના ફતુર અમે નથી કરતા, તાત્કાલ જે થાય ને એ કરી અને દાબી લેવાની. અને ઘણા કહે છે કે ના ખવાય, એમાં હુવરની ચરબી હોય ને ઓલું હોય ને ઓલું, રામ જાણે ભાઈ જી હોય, છોકરાઓને મજા આવે એટલે રીએ નહીં. અને એક ભાઈ કોમેન્ટ કરી હતી કે મને એમ હતું કે રમેશભાઈ નહીં ખાય. ભાઈ હું પેલા ના ખાતો, મને ભાવતી જ નહીં. હવે ખબર નહીં આ છોકરા ભેગું એકવાર ધરાર વિરેન કે સુરભી બનાવે ને તો ખવડાવે, એટલે એકાદ બે વાર ખાધી હતી, મજા આવે. હાલો, એકાદ ચમચી દાબી. વાહ ભાઈ ભાઈ, એમ બોલવાનું હે, મોટો ભાઈ છે તારો. એ કે જીયાનિયા. હાલો, અમારા જલ્લાભાઈ આવી ગયા છે જો આ બાજુ.
બોલો.
है ना, अच्छा, ये सूप क्या खा रहे हैं?
હા,
दो तेरे।
તું વાયડું બહુ હે ને એટલે સુપકે ખાના હે. બોલ હવે, બોલવું કઈ? હવારે જે આની ધમ પસાડા કર્યા, હમણાં ટૂંકમાં 10 દી થયા ઉપાડ્યું હે આની. એમ થાય કે આને હે ને ટાટિયા બાંધીને ઉથમો વાઈમાં ટેર્યો હોય ને.
ટાટિયા બાંધીને નહીં, હું મને મિતુલ કાકા માર ખિલાઈ.
સરસ, શાબાશ મિતુલભાઈ. આજો હાલો ભાઈ, મારે દૂધ ભરવા જવું છે ને મોડું થાય છે, તો આપણે આજના વિડીયોનો એન્ડ કરી દઈએ. તો જેવો વિડીયો બન્યો હોય એવો, બાકી હમણાં ટાઈમ નથી મળ્યો તો સોરી. અને હાલો આજના વિડીયોનો આપણે અહીંયા એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.
આવજો. રામ.